Hello friends, my kitchen my રેસીપીમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ખાટા મગનું શાક. જો આ શાક તમે પહેલી વખત બનાવતા હોય તો વિડીયોને એન્ડ સુધી જોજો. આ રીતે જો તમે મગનું શાક બનાવશો તો ઘરમાં સૌ કોઈ હોશે હોશે ખાશે. રેસીપી સારી લાગે તો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં. અને જો તમે મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વીડિયો નોટિફિકેશન મળતું રહે. તો ચાલો હવે આપણે ગુજરાતીઓનું સ્પેશિયલ એવું મગનું શાક બનાવતા શીખીશું. મગનું ખાટું શાક બનાવવા માટે સૌપ્રથમ આપણે એક વાટકામાં મગ લેશું. અહીંયા તમે ઝીણા કે જાડા કોઈપણ મગ લઈ શકો છો. તેને સારા પાણીથી આપણે પહેલાં ધોઈ લેશું. તો આ રીતે પહેલાં આપણે મગને સારી રીતે આ રીતે આપણે બે વખત મગને પાણીથી ધોઈ લેશું. તો મગ આપણા સરસ ધોવાઈને રેડી છે. હવે આપણે એક કુકરમાં તેને બાફી લેશું. તો મગને આપણે કુકરમાં એડ કરી દઈશું. મગ ડૂબે તેટલું આપણે પાણી તેમાં એડ કરશું. અંદાજિત દોઢ ગ્લાસ જેટલું આપણે પાણી લેશું. હવે આ કુકરને આપણે કુકરના ઢાંકણાથી ઢાંકી અને કુકરને હવે ગેસની ફ્લેમ ઉપર તેને રાખી હાઈ ફ્લેમ ઉપર પાંચ સીટી વગાડી લેશું. પાંચ સીટી થઈ ગઈ છે તો કુકરનું ઢાંકણું ખોલી હવે આપણે મગ ચેક કરી લેશું. તો તમે જોઈ શકો છો, સરસ મગ આપણા બફાઈ ગયા છે. તો હવે આગળની આપણે પ્રોસેસ કરશું. ગેસની ફ્લેમ ચાલુ કરી એક કડાઈમાં આપણે અંદાજિત ચારથી પાંચ ટેબલ સ્પૂન તેલ લેશું. તેલ સરસ ગરમ થઈ જાય એટલે તેમાં સૌપ્રથમ આપણે રાઈ એડ કરશું. તો તેલ આપણું સરસ ગરમ થઈ ગયું છે તો તેમાં આપણે અડધી ચમચી જેટલી રાઈ એડ કરીશું. રાઈ એડ કર્યા પછી તેમાં અડધી ચમચી જેટલું જીરું એડ કરશું. રાઈ અને જીરું સરસ ફૂટી જાય એટલે તેમાં ચપટીક હિંગ એડ કરશું. હિંગ એડ કર્યા પછી આપણે તેમાં લીમડાના પાન અને સુકેલ લાલ મરચું એડ કરીશું. આ સમયે આપણે ગેસની ફ્લેમ લો કરી દઈશું. હવે તેમાં આપણે હવે એક નંગ સમારેલ ડુંગળી એડ કરશું અને તેને આ રીતે તેલમાં મિક્સ કરી લેશું. ડુંગળી એડ કર્યા પછી હવે તેમાં આપણે આદુ લસણની પેસ્ટ એડ કરશું. ડુંગળી થોડીક સોફ્ટ થાય એટલે આપણે તેમાં પેસ્ટ એડ કરી દઈશું અને તેને પણ સારી રીતે ચમચાથી મિક્સ કરી લેશું. લસણની પેસ્ટ એડ કર્યા પછી હવે અડધી ચમચી હળદર પાવડર, બે ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર અને સ્વાદ અનુસાર આપણે મીઠું એડ કરશું. મીઠું એડ કર્યા પછી મસાલાને સારી રીતે મસાલાને સારી રીતે હલાવ્યા પછી હવે બાફેલા મગ તેમાં એડ કરી દેશું. મગ એડ કર્યા પછી તેને ચમચાથી હળવા હળવા હાથેથી હલાવી લેશું. હવે એમાં આપણે થોડું પાણી એડ કરશું. આ રીતે થોડું પાણી એડ કરી હવે આપણે ચણાનો લોટ એડ કરવાનો છે, તો ચમચી ચણાનો લોટ લેશું. આ લોટમાં આપણે થોડું પાણી એડ કરી એક લરી તૈયાર કરશું. આ રીતે એક પેસ્ટ બનાવીને હવે તેને આપણે મગમાં એડ કરી દઈશું. આ રીતે પેસ્ટ બનાવવાથી લોટમાં ગઠ્ઠા રહેતા નથી અને સરસ પેસ્ટ આપણી બનીને રેડી થાય છે. તો હવે તેને આપણે મગમાં આ રીતે એડ કરી દઈશું. ચણાના લોટને એડ કર્યા પછી હવે આપણે એક વાટકા જેટલું દહીં એડ કરશું અને તેને મગમાં સારી રીતે મિક્સ કરી લેશું. અહીંયા તમે દહીંની જગ્યાએ છાશ પણ વાપરી શકો છો. આ શાકમાં ખાટું દહીં કે ખાટી છાશ ખૂબ જ સરસ લાગે છે. તો દહીં તમારું ખાટું હોવું જોઈએ અથવા તો છાશ પણ એડ કરો તો તે પણ ખાટી હોય તો તે વધારે સારું. તો અહીંયા આપણું શાક સરસ રેડી છે. હવે થોડુંક આપણે તેમાં પાણી એડ કર પાણી તમારી ઈચ્છા મુજબ તમે આમાં વધારે કે થોડું એડ કરી શકો છો. જો તમારે રસાવાળું શાક જોઈતું હોય તો વધારે પાણી એડ કરજો. અત્યારે મેં એક ગ્લાસ જેટલું પાણી આમાં એડ કરેલ છે. હવે મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર આપણે તેને બે મિનિટ માટે આ રીતે પકાવી લેશું.
બે મિનિટ થઈ ગઈ છે અને આપણું શાક સરસ બનીને રેડી છે. તો ગેસની ફ્લેમ આપણે બંધ કરી દેશું અને તેને સર્વિંગ બોલમાં લઈ લેશું. રેડી છે આપણું મગનું શાક સર્વ કરવા માટે. આ રીતે તમે જો શાક બનાવશો તો બાળકો અને વડીલ સૌ હોશે હોશે ખાશે. આ શાકને આપણે ભાત સાથે ખાઈ શકીએ છીએ. તો સરસ ગુજરાતી સ્પેશિયલ ખાટા મગનું શાક રેડી છે. તેને લીમડાના પાનથી આ રીતે આપણે ગાર્નિશ કરશું. રેસીપી સારી લાગી હોય તો શેર કરવાનું ભૂલશો નહીં.